નમસ્કાર દર્શક મિત્રો, ફરી એક વખત આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું Gujarat Government Job Gyanના યુટ્યુબ પ્લેટફોર્મ પર. દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાની છે ઔદ્યોગિક રોજગાર ભરતી મેળા વિશે. ખૂબ જ મોટા પ્રમાણ ઉપર ઔદ્યોગિક રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે, તેના વિશે વાત કરીશું. સંપૂર્ણ વિગતવાર માહિતી સાથે વાત કરીશું આ વિડીયો અંદર આપણે કે કઈ કંપની આની અંદર ઉપસ્થિત રહીને જોબ ઓફર કરશે, કઈ તારીખે, કયા સમયે અને કયા વારે આ રોજગાર ભરતી મેળાનું આયોજન રાખવામાં આવેલું છે, કયા સ્થળે રાખવામાં આવેલું છે તેના વિશે પણ વાત કરીશું. કેટલી આપણી ક્વોલિફિકેશન હોય, શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તો આપણે આ ભરતી મેળા માટે ભાગ લઈ શકીએ છીએ, એલિજિબલ છીએ, તેવી તમામ વિગતો અને માહિતીઓ આગળ આ વિડીયોની અંદર આપણે ડિસ્કશન કરવાના છીએ. તો વિડીયોને બિલકુલ સ્કીપ કરતા નહીં, સુધી મારી સાથે બન્યા રહેજો અને વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. અને ચેનલ સાથે જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોનને પ્રેસ કરીને ઓલ પર સેટ કરો, જેથી કોઈ પણ વિડીયો ચેનલ ઉપર અપલોડ થાય તેની સૌથી પહેલાં નોટિફિકેશન દ્વારા તમને માહિતી મળી શકે, તમે અપડેટ રહી શકો નવી ભરતીને લગતી જાણકારી સાથે. ચાલો આગળ વધતા વાત કરીશું જાહેરાત છે તેના વિશે. જેએસડબલ્યુ અને MG Motors India Private Limited, Halol, જિલ્લા પંચમહાલ દ્વારા આયોજિત ફક્ત ને ફક્ત મહિલા ઉમેદવારો માટે આ રોજગાર ભરતી મેળાનું આયોજન રાખવામાં આવેલું છે. ઓટોમોબાઈલ અથવા કોઈપણ ઇન્ડસ્ટ્રીઝના અનુભવી અને ફ્રેશર મહિલા ઉમેદવારો માટે આ રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. એક વસ્તુ ક્લિયર ધ્યાને લેવાનું દર્શક મિત્રો કે ફક્ત ને ફક્ત મહિલા ઉમેદવારો માટે જ આ રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. કંપનીના નામની વાત કરીએ આપણે તો J S W MG Motors India Private Limited Limited Halol, જિલ્લા પંચમહાલ, ગુજરાત ખાતે જે આવેલું છે તે કંપની આની અંદર ઉપસ્થિત રહીને આપણને જોબ ઓફર કરવાની છે. આની અંદર ભરતી મેળાની તારીખની વાત કરીએ આપણે અને સમયની અને વારની વાત કરીએ તો બે સાત બે હજાર ચોવીસના રોજ મંગળવારના દિવસે સવારે દસ કલાકથી એક વાગ્યાના સમયગાળાની અંદર આ રોજગાર ભરતી મેળાનું આયોજન રાખવામાં આવેલું છે. તો જે પણ મહિલા ઉમેદવારો છે તેના અંદર ભાગ લેવા માગતા હોય તે તારીખ બે સાત બે ચોવીસના રોજ મંગળવારના દિવસે દસ વાગ્યાથી પહેલાં જે આપણે એડ્રેસ આગળ કહીશું તમને તે એડ્રેસ તમારે પહોંચી જવાનું છે પોતાના તમામ ડોક્યુમેન્ટ્સ લઈને. ડોક્યુમેન્ટ્સની પણ તમામ વિગતો માહિતી તમને હું આગળ વિડીયોમાં જણાવીશ. ભરતી મેળાના સ્થળની વાત કરીએ આની અંદર આપણે કે તમારે ક્યાં આગળ જવાનું છે ભરતી મેળાની અંદર, તો J S W MG Motors India Private Limited, Halol, જિલ્લા પંચમહાલ, ગુજરાત ખાતે જે પ્લાન્ટ આવેલું છે તેમનું, તે પ્લાન્ટના કેમ્પસમાં જ આ રોજગાર ભરતી મેળાનું આયોજન રાખવામાં આવેલું છે. તો જે પણ મહિલા ઉમેદવારો ભાગ લેવા માગી રહ્યા છે તે જરૂરથી તે કંપનીના કેમ્પસની અંદર ઉપસ્થિત રહે સવારે દસ વાગ્યાથી પહેલાં. કામકાજનું સ્થળ પણ તમારું સેમ ટુ સેમ જ છે, જ્યાં આગળ તમે ઇન્ટરવ્યૂ આપી જશો ત્યાં જ તમારે કામ પણ કરવાનું છે. હવે તમારી માપદંડતા કેટલી છે, અનુભવ તમને કેટલો હોવો જોઈએ તે તમામ વિગતો આગળ હું તમને જણાવું છું. મહિલા ઉમેદવારો માટે, ફ્રેશર મહિલા ઉમેદવારો માટે ઓછામાં ઓછું ધોરણ બાર પાસ અથવા આઈટીઆઈ અથવા ગ્રેજ્યુએશન બીએ બીકોમ કરેલું હોય તો ચાલે તેવા ફ્રેશર મહિલા ઉમેદવારોના માટે ભાગ લઈ શકે છે. અને અનુભવી મહિલા ઉમેદવારો છે કોઈ કોઈ પણ ઇન્ડસ્ટ્રીની અંદર તો પણ આના અંદર ભાગ લઈ શકે છે. એકથી ચાર વર્ષનો તમને અનુભવ હોય કાર્યનો ઓટોમોબાઈલ અથવા કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝની અંદર તો તે પણ ઉમેદવાર આના અંદર ભાગ લઈ શકે છે મહિલા ઉમેદવારો.
હવે આગળ વાત કરીશું કે તમારી ઉંમર કેટલી હોવી જોઈએ, વજન કેટલું, ઊંચાઈ કેટલી હોવી જોઈએ તેના વિશે. તો અઢારથી અઠ્યાવીસ વર્ષની જેમની ઉંમર છે મહિલાઓની, તે તમામ મહિલાઓના માટે ભાગ લઈ શકે છે. વજન ઓછામાં ઓછું તમારું પિસ્તાલીસ કિલો હોવું જોઈએ અને ઊંચાઈ તમારી એકસો પચાસ સેન્ટીમીટર કે તેથી વધુની હોવી જોઈએ. હોદ્દો અને પગારની વાત કરીએ તો જે ફ્રેશર મહિલા ઉમેદવારોના અંદર ભાગ લેશે ધોરણ બાર પાસ કે તેના પછીના, તે તમામ જે ફ્રેશર મહિલા ઉમેદવારો છે તેમને ટ્રેનિંગની અંદર આની અંદર લેવામાં આવશે કંપની દ્વારા, અને અનુભવી આધારિત તેમને કંપનીના જે નિયમો છે તે હિસાબે તમને આની અંદર સેલરી મળવાપાત્ર રહેશે. જો તમે ટ્રેનિંગની અંદર ભાગ લેશો તો તમને ટ્રેનિંગના હિસાબે તમને આની અંદર જે કંપનીના નિયમો છે તે હિસાબે તમને સેલરી મળવાપાત્ર રહેશે. અને અનુભવી જો તમે છો કોઈપણ ઇન્ડસ્ટ્રીઝના, તો અનુભવના હિસાબે તમને આની અંદર સેલરી આપવામાં આવશે. તો જે પણ તમારો આની અંદર જણાવશો, તમે ટ્રેનિંગમાં જશો કે અનુભવમાં જશો, તેના હિસાબે કંપની પોતાના નિયમ મુજબ તમને આની અંદર સેલરી આપશે. અન્ય સુવિધાઓની વાત કરીએ, કંપની કેટલી કેટલી સુવિધાઓ આપે છે, તો કંપનીના કેન્ટીનમાં તમને એક ટાઈમ જમવાનું, ચા નાસ્તો અને ટ્રાન્સપોર્ટેશન જે છે તમને ફ્રી મળશે ત્યાં આગળ. હોસ્ટેલની સુવિધા પણ ફક્ત મહિલા ઉમેદવારો માટે રાખવામાં આવેલી છે. તો જે પણ મહિલા ઉમેદવારો ફક્ત જે રહેવા માગતા હોય હોસ્ટેલની અંદર, તેના માટે પણ પર્સનલ સુવિધા ત્યાં આગળ કરવામાં આવેલી છે. રહેવા અને જમવાની સુવિધા તમને નોમિનલ ચાર્જેસ બેઝ ઉપર તમને કરી દેવામાં આવશે. જ્યાં તમને કેન્ટીન હશે ત્યાં કેન્ટીનમાં તમને જમવાનું પણ મળી જશે નોમિનલ ચાર્જેસ ઉપર, અને જે રહેવાની સુવિધા છે તે પણ તમને નોમિનલ ચાર્જેસ ઉપર જોવા મળી જશે. કામકાજના કલાકોની વાત કરીએ આપણે આની અંદર, તો આઠ કલાકનું તમારું કામનું ત્યાં આગળ શિફ્ટ રહેશે. આઠ આઠ કલાકની તમારી શિફ્ટ હશે ત્યાં આગળ. તમારે ઉત્પાદન વિભાગ એટલે કે મેન્યુફેક્ચરિંગની અંદર હોય છે ઉત્પાદન વિભાગ, તેના તમારે કામ કરવાનું રહેશે. હવે તમારે જ્યારે આ ભરતી મેળા અંદર તમે આવો છો ઉપસ્થિત થવા માટે, ત્યારે તમારે કેટલા કેટલા ડોક્યુમેન્ટ સાથે લઈને આવવાના છે તેની વાત કરી લઈએ એક વખત. તો સાથે લાવવાના ડોક્યુમેન્ટની વાત કરીએ આપણે, તો જે પણ તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે તેની એક એક ઝેરોક્ષ તમારે સાથે લઈને આવવાની છે, સેટ લઈને તમારા સાથે. ઓકે, તો ધોરણ બાર પાસની માર્કશીટ, જો આઈટીઆઈ કરેલું છે તમે તો આઈટીઆઈની તમામ માર્કશીટ, આધાર કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો ફોટો બે કે ત્રણ સાથે લઈને આવવાનો તમારે. પોતાનો બાયોડેટા અવશ્ય સાથે લઈને આવવાનો છે. બાયોડેટા, રિઝ્યુમ તમે જે પણ કહેતા હો તે તે બાયોડેટા તમારે જરૂરથી બનાવીને સાથે લઈને આવવાનો છે. અને અનુભવ ધરાવો છો જો તમે કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝનો, તો અનુભવનો પ્રમાણપત્ર તમારે સાથે લઈને આવવાનું છે. તેનાથી જ તમારું અનુભવ છે તેવો તમારો આની અંદર જાહેર કરી શકાશે કે ભાઈ તમે અનુભવી છો એમ. ફ્રેશર મહિલા ઉમેદવારો માટે મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક કરેલું હોવું ફરજિયાત છે. તમારો જે મોબાઈલ નંબર છે તે આધાર કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક હોવું ફરજિયાત છે. અને મેડિકલ ફિટનેસના આધારિત તમને તાત્કાલિક જોઈનિંગ આની અંદર આપી દેવામાં આવશે. તમારા મિત્રોને પણ જો લાયકાત ધરાવતા હોય તો તે તેમને પણ તમે જાણ કરી શકો છો. કોઈ પણ તમારા જે આગળ જે મહિલા ઉમેદવારો છે અને તેમના કોઈ ફ્રેન્ડ સર્કલની અંદર છે, તેમને પણ જો જોબની જરૂર હોય અને તેમને પણ નોકરી કરવી હોય તો તે પણ આની અંદર લાયકાત ધરાવતા હોય જો બાર પાસની એવી, તો તે પણ આની અંદર જોઈનિંગ કરી શકે છે અને નોકરી મેળવી શકે છે. તો આ તમામ માહિતીઓ તમને ખ્યાલે પડી ગઈ છે તેવી હું આશા કરું છું. કોઈ પણ સવાલ જવાબ હોય તો આપણું કમેન્ટ બોક્સ તમારા માટે ઓપન છે.
હું દર્શક મિત્રો એક વસ્તુ તમને કહેવા માગું છું કે તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી મને પૂછી શકો છો સવાલ, કોઈ પણ તમને મૂંઝવણ હોય તો મૂંઝાતા નહીં, સવાલ તમે ત્યાં આગળ મને જરૂરથી લખી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, બીજાને શેર કરજો, જેથી વધુ વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને જે મહિલા ઉમેદવારોને ખરેખર રોજગારની જરૂર છે અને પોતાના ગુજરાન ચલાવવા માટે તેમને નોકરી કરવી છે, પોતાને કંઈક કરી દેખાડવું છે, તેવા મહિલા ઉમેદવારો માટે આ એક સુવર્ણ તક છે. તો આપણે જેમ બને તેમ વધુ લોકો સુધી વિડીયો ફોરવર્ડ કરીને પહોંચાડવાનો છે. અને ચેનલ સાથે જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોનને પ્રેસ કરીને ઓલ પર સેટ કરો, જેથી કોઈ પણ વિડીયો ચેનલ ઉપર અપલોડ થાય તેની સૌથી પહેલાં નોટિફિકેશન દ્વારા તમને માહિતી મળવી જોઈએ અને તમે અપડેટ રહી શકો. સૌથી પહેલાં જે ભરતીની જાણકારી આવી રહી છે તે સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું આપણે નવા વિડીયો લઈ, નવી ઇન્ફોર્મેશન, નવી માહિતી, નવી જાણકારી અને નવી રોજગારની તક સાથે. ત્યાં સુધી તૈયારી કરતા રહો અને આપણા ચેનલ સાથે બન્યા રહો, નવી નવી ઇન્ફોર્મેશન મેળવતા રહો. જય હિન્દ.